અમને નાખો ડેન્ગ્યુની આગમાં, આગને પણ ફેરવીશું બાગમાં, સિદ્ધ કરીશું એમપીએચની પરીક્ષા, આખરે પરીક્ષાને પણ આવવા દો લાગમાં. દોસ્તો, આજે આપણે જોઈ રહ્યા છીએ કે વાહકજન્ય રોગમાં મેલેરિયા વિશે ચર્ચા કરી હતી. ત્યાર પછી આજે આપણે જઈ રહ્યા છે મોસ્ટ આઈએમપી ડિસીઝ યાની કે dengue વિશે. વાહકજન્ય રોગો મેલેરિયા, dengue. પરીક્ષા ક્યારે આવશે એવા કેટલાક મિત્રોના ફોન કોલ્સ, એસએમએસ આવતા હોય છે. દોસ્તો, પરીક્ષાની ચિંતા છોડો, આપણે પરીક્ષા માટે કેટલા તૈયાર છીએ એ માટે આજે આપણે એક મોસ્ટ આઈએમપી રોગ dengue વિશે ચર્ચા કર્યો. સૌપ્રથમ એનો ઇતિહાસ આપણે જાણી લઈએ કે dengue શું છે. એક આપણે ઓવરવ્યૂ જોઈ લઈશું અને ત્યાર પછી બુક રીડિંગ કરવા માટે બેસીશું ત્યારે એક વસ્તુ નિશ્ચિત થઈ જશે કે આપણે કોઈપણ વસ્તુ, સમજો કે આપણે બોમ્બે જવું છે, દિલ્હી જવું છે, રાજકોટ, સુરત, કોઈપણ એક પ્લેસ નક્કી કરીએ, પણ એના વિશે જો આપણને થોડી ખબર હશે તો આપણને જવામાં ત્યાં સરળતા રહેશે દોસ્તો. એટલા માટે આપણે ડેન્ગ્યુને તમે વાંચતા હોઈએ ત્યારે ઓડિયો અને વિઝ્યુઅલ બંનેનો ઉપયોગ કરીને આજે આપણે જોઈ રહ્યા છે કે dengue શું છે દોસ્તો. તો dengue રોગ થવા માટે જવાબદાર, જેમ મેલેરિયાના રોગ થવા માટે જવાબદાર માદા એનોફિલિસ મચ્છર છે, તેમ dengue માટે જવાબદાર છે એડિસ ઇજિપ્ત નામનો આ મચ્છર જવાબદાર છે. દોસ્તો, આ ચાર પ્રકાર હોય છે, એમાં એડિસ ઇજિપ્તી આપણે ઓપ્શન એક ધ્યાનમાં રાખવાનો છે. અથવા એક એવો પણ પ્રશ્ન પૂછાઈ શકે કે dengue માટે જવાબદાર બરાબર મચ્છર કયો છે અથવા તેનું નામ શું છે, તો એવો પણ પ્રશ્ન પૂછાય તો આપણે ફક્ત ને ફક્ત આ બે શબ્દો ધ્યાન રાખવાનો છે, એક એડિસ ઇજિપ્તી. આ પ્રશ્ન આપણે ધ્યાનમાં રાખીશું. એની સાથે હું તમને મેલેરિયાનું કહી દઉં, કારણ કે બંને વચ્ચે ડિફરન્સ જોવો જરૂરી છે. મેલેરિયા માટે માદા એનોફિલિસ મચ્છર, જ્યારે dengue માટે બરાબર એડિસ ઇજિપ્ત મચ્છર જવાબદાર છે. બીજું, dengue શેના દ્વારા થાય? વાયરસ. જ્યારે એડિસ ઇજિપ્ત આ મચ્છર પોતાના દ્વારા એ વાયરસને છોડશે ત્યારે એ આપણને શરીરને નુકસાન પહોંચાડે છે અને એના દ્વારા આપણને dengue થતો હોય છે. મેલેરિયા કરતાં પણ આ dengue રોગ એ બહુ ભયાનક છે, બહુ ધ્યાનમાં રાખવા જેવી બાબતો છે. આપણે જેટલું પૂછાવાનું છે એને આપણે ઓવરવ્યૂ જોતા રહીશું, પૂરેપૂરું આપણે ડીપમાં જોવાની જરૂર નથી અને કન્ફ્યુઝન થવાની પણ જરૂર નથી. બંનેની સરખામણી આપણે કરતા રહીશું તો આપણને ખબર પડશે કે શું કરવું છે. હવે આ મચ્છર કેવો છે આપણે જાણી લઈએ, કારણ કે આપણે કોઈપણ વસ્તુને કામ કરતા હોઈએ તો આપણે સૌપ્રથમ એ વસ્તુ ઉપર ડિફેક્ટ આપણે જોતા હોઈએ છીએ કે ભાઈ આ વસ્તુ કેવી છે. એ જ રીતે આપણે આપણે મચ્છરને જાણી લઈએ કે મચ્છર કેવો છે. હવે આપણે જોઈએ કે dengue મચ્છર એના જે શરીરનો જે ભાગ છે અને એના પગના ભાગે કાળા અથવા સફેદ ટપકા હોય છે. ધ્યાન રાખશો મિતેશ, કાળા બરાબર અથવા સફેદ ટપકા એનો એક આ ચિહ્ન છે. આપણી આજુબાજુ રાત્રે સૂઈ ગયા હોઈએ દોસ્તો અને જો મચ્છરો ફરતા હોય અને તમારી નજર જો પડી જાય તો એને આપણે અલગ તારવી લેવાના છે કે આ મેલેરિયાનો મચ્છર છે, આ ડેન્ગ્યુનો. કયા મચ્છરને મારવો છે ને એ તમારા પર ડિપેન્ડ છે કે કયા મચ્છરને આપણે મેલેરિયાને ભગાડવો છે કે ડેન્ગ્યુને, એ તમારે ચોઈસ કરીને મચ્છરોને ભગાવવાના છે. યાદ રાખીશું કે ડેન્ગ્યુ મચ્છર કાળા અને સફેદ ટપકાવાળો છે. હવે સફેદ ટપકાવાળો છે એટલે એને કહી શકાય કે ડેન્ગ્યુને બીજા જે તાવ છે એને બીજા કયા નામે ઓળખવામાં આવે? ટાઈગર મોસ્ક્યુટો. જે મચ્છર છે એને ટાઈગર મોસ્ક્યુટો તરીકે પણ ઓળખવામાં આવે છે. એક બીજો આઈએમપી પ્રશ્ન આપની સમક્ષ છે દોસ્તો કે મચ્છરને બીજા કયા નામે, ડેન્ગ્યુના મચ્છરને કયા નામે ઓળખવામાં આવે છે અથવા એડિસ ઇજિપ્ત મચ્છરને કયા નામે ઓળખવામાં આવે છે દોસ્તો? તો ટાઈગર મોસ્ક્યુટો. ટાઈગર મોસ્ક્યુટો આ શબ્દ આપણે ખાસ ધ્યાનમાં રાખવાનો છે, તરીકે ઓળખવામાં આવે છે. બીજું કે જ્યારે આપણે મેલેરિયાની વાત કરતા હતા ત્યારે એ પિસ્તાલીસ અંશના એંગલથી બેસતો હતો, થોડી ખૂંદ વાળીને બેસતો હતો. જ્યારે આ ડેન્ગ્યુનો મચ્છર છે દોસ્તો એ એની સપાટી થોડો સમાંતર બેસે છે. અને બીજું એનું એક લક્ષણ યાદ રાખવાનું છે કે કાળા અથવા સફેદ ટપકાવાળો છે, એ પણ આપણે ધ્યાનમાં રાખીશું દોસ્તો. એટલે આપણને ખબર પડી જાય કે ભાઈ આને ટાઈગર મોસ્કિટો કેમ કહે છે, બંને વચ્ચે શું તફાવત છે. આ મચ્છર થયો તો એ મચ્છર વિશે આપણે ધ્યાન રાખીશું, એનું નામ એડિસ ઇજિપ્ત. બીજી વસ્તુ છે કે આ સમજો કે વાયરસ દ્વારા ફેલાતો આ રોગ છે, ડેન્ગ્યુ વાયરસ દ્વારા ફેલાતો આ રોગ છે, એ પણ એક આપણે આ ધ્યાનમાં રાખવાની છે આ બાબત. હવે બીજી એની આપણે ચર્ચા કરીએ છીએ કે ચિહ્ન કઈ રીતે ખબર પડશે મિતેશ કે આ ખબર પડતી હોય છે કે આ ડેન્ગ્યુ શંકાસ્પદ રોગ છે, ડેન્ગ્યુનો શંકાસ્પદ રોગ, અથવા તો આપણે ફિલ્ડમાં ગયા, લોકોને મળ્યા તો આપણને કઈ રીતે ખબર પડશે કે આને મેલેરિયા છે અથવા તો ડેન્ગ્યુ છે? આપણે મેલેરિયાના લક્ષણો જોયા એ અલગ છે અને ડેન્ગ્યુના થોડા અલગ પડતા. આ વિધાનોમાં પ્રશ્ન પૂછાશે કે આ નીચેનું લક્ષણ કયું ડેન્ગ્યુને લગતું છે અથવા તો નીચેનું કયું વિધાન એ ખોટું છે. તો ડેન્ગ્યુના લક્ષણોમાં આપણે વાત કરીએ તો તાવ આવવો, બરાબર, આ સૌથી કોમન છે તાવ આવવો. ત્યાર પછી ઉલટા ઉબકી થવી, બરાબર, ઉલટી થાય તો લોહી સાથે પણ ઉલટી થવી, એક આ ચિહ્ન મેં થોડું અલગ છે, પેલામાં ઉલટી થવી એ પણ છે પણ ડેન્ગ્યુમાં લોહી સાથે ઉલટી થવી, બરાબર. ત્યાર પછી માથાનો દુખાવો એક આનો સિમ્ટમ્સ છે. બીજું શરીરના સાંધાઓમાં દુખાવો, આપણે જે શરીરના દરેક આ સાંધાઓ હોય આ તે શરીરના સાંધાઓમાં દુખાવો થાય. હવે દોસ્તો એ બીજી એક વાત તમને કરી દઉં કે સાંધાઓના દુખાવો થાય, આપણે ચિહ્નો અત્યારે વાત કરી રહ્યા છીએ ચિહ્નોની, સાંધાઓના દુખાવોની, તો એના કારણે એને બ્રેક બોન ફીવર તરીકે પણ ઓળખવામાં આવે છે. ડેન્ગ્યુના તાવને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? બ્રેક બોન ફીવર, હાડકા તોડ તાવ તરીકે ઓળખવામાં આવે છે. શબ્દને બહુ ધ્યાનથી સાંભળજો દોસ્તો. આપણે એન્ડ તરીકે પ્રશ્ન દરેક થોડું થોડું આપણે એની લાઈનો જોતા રહીશું અને એમાંથી શું પ્રશ્ન પૂછાશે એ પણ આપણે ધ્યાનમાં રાખીશું, જોડે જોડે જ લેતા જઈશું એટલે દરેક પ્રશ્નો આપણે ટોપિક વાઇઝ આપણને છેક સુધી મળતા રહે અને છેલ્લે એનું પછી આપણે રિવિઝન કરી લઈશું. એટલે સાંધાઓનો દુખાવો થાય, ચિહ્નો જોયા, તાવ આવવો, સાંધામાં દુખાવો થવો, ઉલટા ઉબકી થવી, માથું ચડવું, પણ જે સાંધાઓનો દુખાવો છે એના કારણે એને બ્રેકબોન ફીવર, હાડકા તોડ તાવ તરીકે ઓળખવામાં આવે છે. શબ્દ પરથી આપણને ખબર પડી છે કે dengue is danger, બરાબર, ખતરનાક રોગ કહી શકાય અને એટલા માટે એને કે હાડકા તોડતા બહુ ખૂબ જ તાવ આવી જાય એટલે દોસ્તો આપણે એને ગંભીર બની અને તાત્કાલિક સારવાર માટે આપણે એને રિફર કરવો પડે. ત્યાર પછી આપણે વાત કરીએ કે શરીરની જે આપણે હલનચલન કરીએ છીએ આંખના પાછળના ભાગે અથવા તો આંખના આંખના હલનચલનના જે સમયે, તો એમાં દુખાવો થતો હોય છે. બીજું કે છાતીના ઉપરના ભાગે જે થોડા રતાશ પડતા કે એવા નાની નાની ફોલ્લીઓ થઈ જતી હોય છે. એક આ ચિહ્નો છે. તો આ ચિહ્નોને આપણે ધ્યાનમાં રાખવાના છે કે એ વિધાનમાં આપણને પૂછાઈ શકે. ત્યાર પછી આપણે ખબર પડી કે આ dengue રોગ છે, એના લક્ષણો છે કે આવી રીતે એને થઈ શકે. બીજી વસ્તુ આપણી આપણે નેક્સ્ટ પોઈન્ટ આપણે ચર્ચા કરીએ, પ્રાપ્તિ સ્થાન શું છે, એનું કઈથી મળશે? દુશ્મનો ક્યાં હોય દોસ્તો? આપણી આજુબાજુ. આપણને નુકસાન કરવાવાળા આપણી આજુબાજુ જ હોય. સામાજિક જીવનમાં જોઈએ દોસ્તો કે કઈ પરીક્ષાની વાત કરીએ તો પણ આપણે સચેત રહેવાનું છે અને દુશ્મનોને મારીને આપણે આગળ નીકળવાનું છે, કોઈનું ખોટું કરીને નહીં, બરાબર? એમને આપણને કંઈ ખોટા નથી કરવાના, પણ એમને બહાર ફેંકીને આપણે આપણું જિંદગીનો રાહ આગળ ચૂનવાની છે. પ્રાપ્તિ સ્થાન ક્યાંથી મળશે dengue? મેલેરિયા તો ના જે મચ્છરો માદા એનોફિલિસ હતા એ તો મળી ગયા આપણા, પણ સમજો કે આપણને આ ક્લીન ઇન્ડિયાનું સ્વપ્ન છે, એમ આ મચ્છરોનું પણ ક્લીન ઇન્ડિયાનું સપનું છે. એ ચોખ્ખા પાણીમાં રહે છે. વિચાર કરો, તમને આપણને પણ ચોખ્ખું ગમશે ને, પણ મચ્છરને પણ એટલી ચોખ્ખાઈ ગમે છે. એ પણ આ એડિસ ઇજિપ્ત મચ્છર એ પણ ખાસ, એને પણ એટલી ચોખ્ખાઈ ગમે છે ચોખ્ખા પાણીમાં. મિત્રો, તમને એમ થાય કે મચ્છરો આપણા ઘરમાં કયા બધું પાણી ચોખ્ખું છે, કંઈ જોવા મળતા નથી. નહીં દોસ્તો, કેટલીક એવી જગ્યાઓ, બરાબર, કેટલીક એવી જગ્યાઓ જો આપણને મળશે, ધાબાની અગાશી હોય, બરાબર, અથવા ટેરેસ ઉપર પાણીનો કંઈ ભરાવો થયો હોય, કંઈક તમે એવું પાત્ર પડી રહ્યું હોય કે ત્યાં પાણીનો ભરાવો થયો હોય, બરાબર, તો ત્યાં એ ચોખ્ખા પાણીમાં પણ આ એજિપ્ત મચ્છર ત્યાં એડિસ ઇજિપ્ત મચ્છર ત્યાં આપણને એના ઈંડા અથવા ત્યાં પોતાની વૃદ્ધિ થતી હોય છે. બીજું રેફ્રિજરેટર, આપણે ઘરમાં ફ્રીજ હોય તો ફ્રીજની જે પ્લેટ હોય તો આ પાછળનો ભાગ હોય, બરાબર, જ્યાં પાણીનો નીચે ભરાવો થાય છે ત્યાં પણ એ પોતાની વસવાટ કરી શકે છે. બીજું કે ઘરમાં જે ફ્લાવર સ્પોટ, ફૂલદાની હોય, આપણે નાનો અંદર છોડ ઉગાવ્યો હોય, ચાહે ગુલાબનો હોય, ગલગોટાનો હોય, કોઈ પણ હોય, આપણી ઘરની સુંદરતાઓ માટે, તો એ પણ લોકો એની સાથે વસવાટ કરતા હોય છે. કેટલી એમને પણ મજા આવતી હશે કે સારું એટમોસ્ફિયર મળી જાય તો આપણે પણ ચોખ્ખામાં રહીએ, પણ એમની એ ચોખ્ખાઈ આપણને પણ નુકસાન પહોંચાડી શકે છે. એટલા માટે પછી નાળિયેરના કાચલા હોય એમાં પણ પાણીનો ભરાવો થતો હોય છે. તો ટૂંકમાં એક સ્વચ્છ પાણીનો આપણા ઘરની આજુબાજુ કોઈ પણ જગ્યાએ એક લાંબા સમય માટે ભરાવો થતો હોય તો એની અંદર આ એડિસ ઇજિપ્ત મચ્છર ત્યાં પોતાનો વસવાટ કરે છે, ઈંડા મૂકશે અને ત્યાંની વૃદ્ધિ થતી જોવા મળે છે. હવે આ મચ્છર આપણે જોયું કે પ્રાપ્તિસ્થાન અહીંયાથી મળી રહેશે. હવે કે આપણે મેલેરિયામાં પણ જોયું હતું કે એ મચ્છર કેવી રીતે સૌપ્રથમ એના ઈંડા હોય, બરાબર, મચ્છર ઈંડા મૂકે, સમજો કે કોઈ સ્વચ્છ પાણી છે, ફ્લાવર સ્પોટ્સ, એની અંદર પોતાના ઈંડા, ઈંડામાંથી લાર્વા, બરાબર, એટલે પોરા બનશે, પોરામાંથી કોશેટો, પ્યુપા, બરાબર, કોશેટો બનશે, ઈ પી ઈંડા બનશે, બરાબર, પછી લાર્વા, પ્યુપા અને કોસેટો, એટલે એક એડલ્ટ મચ્છરનું આખું એક આ ચક્ર છે, એ ચક્ર બની જશે. ઈંડા, ઈંડામાંથી પોરા બનશે, પોરામાંથી કોશેટો બનશે અને એ કોશેટોમાંથી આપણને એક વાત આપણે ધ્યાનમાં રાખવાની છે, ઈંડા, લાર્વા, પ્યુપા અને એડલ્ટ મચ્છર, એક આખી આ સિરીઝ આપણે ધ્યાનમાં, જે આપણે મેલેરિયાના વિડીયોમાં પણ જોઈ હતી. ત્યાર પછી આખો એક આ સમયગાળો છે મચ્છરનું જીવનચક્ર, કે ઈંડામાંથી પોરા બનશે, પોરામાંથી આખો કોશેટો બનશે અને ત્યાર પછી પુખ્ત મચ્છરનો જે આખો સમયગાળો છે એ મિત્રો ખાસ આઈએમપી છે. સાતથી દસ દિવસની અંદર આ પોતાનું જીવનચક્ર એ પૂરું કરે છે. સાતથી દસ દિવસની અંદર આ મચ્છર પુખ્ત થઈ જાય છે અને અનેક મચ્છરો ફેલાવો થશે અને ત્યારબાદ રોગચાળો ફાટી નીકળવાની શક્યતાઓ થઈ શકે છે. એટલે એમપીએચડબલ્યુની નોકરીમાં પણ આપણે એક ધ્યાનમાં રાખવા જેવી મિત્રો બાબત છે કે દર પંદર દિવસે કોઈ પણ એક ફળિયાનું ગામનો આપણું રૂટીન ચેકઅપ હોવું જોઈએ અથવા આપણે ડ્યુટી ત્યાં બજાવવાની છે. તો એ વસ્તુ આપણે ખાસ ધ્યાનમાં રાખવાની છે કે દર પંદર દિવસે આપણું એક માઇક્રો પ્લાનિંગ હોય છે, બરાબર, આપણો વર્ક પ્લાન, એમાં પણ એવું કહેવામાં આવ્યું છે કે દર પંદર દિવસે એક જગ્યાની મુલાકાત લેવાઈ જવી જોઈએ. કેમ? કારણ કે આ સાતથી દસ દિવસની અંદર મચ્છર પોતાનું જીવનચક્ર, એટલે મચ્છર બનતા જ પહેલાં જો તમે આ પોરાનો નાશ કરી દેશો, બરાબર, તો એ મચ્છર બનવાની શક્યતાઓ રહેશે નહીં, તો રોગચાળો પણ ફાટી નીકળશે નહીં. આ સાવચેતીના પગલાંમાં આપણે જોઈશું. આ મચ્છરનું જીવનચક્ર આપણે જોયું, પ્રાપ્તિ સ્થાન, અને એ આપણને કઈ રીતે શરીરમાં ગેમેટોસાઇટ, ટ્રોફોઝાઇટ આખું આપણી શરીરની અંદર ડિફેક્ટ કરશે એ મેલેરિયાના વિડીયોમાં પણ આપણે જોયું હતું કે એ ભાગ આપણા શરીરની અંદર કંઈ કંઈ નુકસાન પહોંચાડી અને ફરી બીજાને ચેપી બનાવે છે. ત્યાર પછી.